ખેરગામ સહિત તાલુકાના એકસો બત્રીસ આદિવાસી પશુપાલકોને વાસણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. રાજ્ય સરકારની યોજનાનો લાભ છેવાડામાં માનવી લઈ શકે તે માટે વિવિધ યોજના બનાવી છે, ત્યારે જે અંતર્ગત નવસારી જિલ્લાના ખેરગામ તાલુકા મથકે આવેલા પશુ દવાખાના ખાતે ન્યૂ gujarat પેટર્ન અંતર્ગત ટ્રાઇબલ સબ પ્લાન યોજના હેઠળ પશુપાલકો પગભર અને પશુપાલકોને વધુ સુવિધા મળે તે માટે આદિવાસી પશુપાલન લાભાર્થીઓને વાસણ કીટનું વિતરણ કરવાનું આયોજન ખેરગામ પશુ દવાખાના ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ખેરગામ સહિત તાલુકાના પશુપાલન કરતા એકસો બત્રીસ જેટલા આદિવાસી લાભાર્થીઓને વાસણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં એક ડોલ, બે ટગારા અને એક દૂધ માટેનું કેનનો સમાવેશ થયો હતો. વાસણ કીટનું વિતરણ કરવામાં આવતા પશુપાલક કરતા આદિવાસી લાભાર્થીઓમાં ભારેની ખુશી જોવા મળી હતી.
આજ રોજ ખેરગામ પશુ દવાખાના ખાતે ન્યૂ gujarat પેટર્ન અંતર્ગત ટીએસપી પ્લાનમાં આદિવાસીઓના માટે વાસણ કીટની સહાય કરવામાં આવી. આ સહાયમાં કુલ એકસો બત્રીસ લાભાર્થીઓ પસંદ કરવામાં આવ્યા હતા. આ કીટમાં બે તગારા, એક ડોલ અને એક દૂધ ભરવાની બરણી સામેલ છે. આ કીટ પશુપાલકોને આપવાનો હેતુ એ છે કે પશુપાલક સ્વચ્છ દૂધ ઉત્પાદન કરી શકે, પશુઓને ખોરાક સારી રીતે આપી શકે અને પશુઓની માવજત અને સારી રીતે કાળજી રાખી શકે. આ કાર્યક્રમમાં ખેરગામ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રાજુભાઈ, ખેરગામ તાલુકાના મહામંત્રી શ્રી વિજયભાઈ અને ખેરગામ સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ શ્રી પૂર્વેશભાઈ પણ હાજર રહ્યા હતા. આભાર.